આ રોહિત્યા, મમ્મી એમ કીધું હે કે નિશાળે રિસેસ પડે ને ત્યારે ગામમાં ખાવા જવાનું હે.
સો એ તો તો હારું હારું ખાવાનું છે ને.
હા, કેરી રન જામુન દાળ ભાત ને એવું હશે.
એ તો તો ડાટા કરી નાખો ડાટા.
હાલે કાંઈ વ્યા દે નિશાળે.
લે મારું બેટું મારું કેવડું મોટું પપૈયું પાકી ગયું, મને તો ખબર નથી. લાય તો અહીંયા હાલી જાવ કેદુલી આટો મારવા નથી ગઈ ને તા પપૈયું પાકી ગયો. લાય હેલે પછી રચકો વાટી પેલા હેને આટો મારી આવું. મારું બેટું મારું અહીંયા આવી તા તો બીજું પપૈયું દેખાણું. એટલે મારા પપૈયામાં તો બે પપૈયા પાકી ગયા. આજ તો હેલે બે બે પાલ લેવા હેલે ધરાય ત્યાં સુધી ખાવા આયા, મજા આવી ગઈ. આજ તો હેલે પપૈયા ખાવાના. લા હેલે હવે ડુવાને બોલાઈ આવું કે આપણા પપૈયામાં હેલે બે પપૈયા પાકી ગયા. લા હેલે કઈ હાલી જાવ.
મારા બેટા મારા ભૂંડા આવી જાય છે ને, આ ધાર નહીં થવા દે.
એ ડુઆ,
લે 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 લે, તારી ભલી થાય તારી, શું આટલી બધી હરખાઈ જઈશો?
એ ડુઆ તમને કઈ ખબર હે?
લે એ પણ મને શું ખબર હોય હવે.
એ ઓલું આપણું પોપૈયું નથી, એમાં એટલે બે પોપૈયા પાકી ગયા.
હા લે, પોપૈયા પાકી ગયો માં આટલી બધી હરખાઈ દે.
એ આડવા, એટલે હાલો મને પાડ દો બારે, એટલે પોપૈયા ખાવા.
લે લે,
એ
હે પણ આમ જો ડોશી, એ આપણા પોપૈયામાં પોપૈયા પાકી ગયા ઈ મને ખબર હતી, પણ મેં કીધું છે ને હમણાં ઘરે કરીને તોડવાના જ છે.
એ શું એ
હા પણ અત્યારે નથી ઉતારવા.
લે તો કા
એ આ હારી થોડીક બાંધી દેવી, આમાં હે ને ભૂંડા આવે છે. આમ જો આ હારી બાંધી અને પછી જાવી.
એ એ આડવા, હું તો રાજી થઈ ગયા.
હા મને ઘડીક વાર હાલ બંધ હાલ. હે ને
આ ઓડવા
હારું હારું હાલ ઘડીક રહીને જઈ હો.
આ રોહિત્યા કાંઈ નિશાળે વઈ જઈ. એ હા, તે લેસન કર્યું હે? હા, મેં લેસન કરી નાખ્યું. હાલે આ રોહિત્યા, શું આમ તો જો કડીમાં નો ઓલા બે પોપૈયા પાકી ગયા, પીલા ધામરક જેવા હે.
હા ઓય ત્યાં બે પોપૈયા પાકી ગયેલા હે.
રોહિત્યા એટલે જ કહું ને, આ તો પોપૈયાનો ધાબ મારવો હે.
હા ઓય ત્યાં હાલ હાલ બાદ આટો ફરીને વયા જઈ. હાલ
હાલ સાન માનો હાલજે અને પાછો કડીમાં દેખી નો જાય. રોહિત્યા હાલ હવે પાડી લે. રોહિત્યા આ તો પોપૈયા ખાવાના ને જામુય ખાવાના ને કેરી રહી ખાવાના, આ તો ડબલ મજા આવશે.
હા ઓય ત્યાં ઓય ત્યાં ને પાડશું કેમ?
હાલ પાડ લે હવે. ઉભા રહો, માથ ચડું.
એ હા ત્યાં સૈન્ય
એ સડું છું.
પાણી જોઈ ત્યાં.
હા, પાડી જ લાવ.
જોજે કરી ડોશી આવે નહીં.
એ હા.
ખેંચ. હા, તે પપૈયું પડી ગયું. હા, એટલે કોડા ઈ તો તે કાચું પાડી લીધું.
એટલે પણ એ તો ઓટોમેટિક પડી ગયું.
એ હા.
હાલે હવે હું આવા દઉં.
હાલ ત્યાં હું ખેંચ કરી લઈશ.
એ હા. હવે ત્યાં આ પપૈયું નહીં પડે હો.
ઈ પપૈયું ન પાડું, હાલ આ પેલા ખાઈ જાય.
હાલ.
ઉતર નહીં લા.
એટલે ઉતરું જ છું. આ રોજા, આપણે આયા પપૈયું ન ખાવ, હાલ ઘરે જઈને પપૈયું ખાઈશું.
એ આ થેલી નાખ દો.
આ નાખી દે ને એટલે ખબર ન પડે. એ મમ્મી, એ મમ્મી, અમે પપૈયું લાયા.
એ સો હે ક્યાંથી લાયા?
હા, કડીમાં ની આ પોપૈયા બે પોપૈયા પાક્યા હતા, ત્યાં નીચે હતું તો આમ પાડી વી આયા.
હે એ બેરું તમને કહું ધોડો.
હા.
લે લે, શું થયું?
એ આ છોકરા કડવી માં ન્યા પોપૈયું સોરીને ગયા.
હે <laughs> વાહ બટા વાહ, આ તો પણ પાકી ગયેલું હે.
હાલે તો એટલે જ તેને.
હા તે સાકુ લેતી સાકુ લેતી.
એ પણ હું શું કહું, એ છોકરા એમ કહે કે હજી અહીંયા એક પોપૈયું છે, તો હાલો પેલા આપણે બે પાડી આવી પછી ખાશું.
હા શું ભાઈ, એમ નહીં બટા, અહીંયા કોઈ હતું નહીં?
ના, કોઈ નતું.
હે વાહ ભાઈ વાહ. તો તને હું કહું, આ તું મેં કે પોપૈયા, અમે તારી માં બે જ આવી છે.
હાસો હા
એ આ
વાહ, અને ખાતા નહીં તા લગન.
એ આ ફ્રીજ ના વેગ ઠંડો થઈ જશે.
હા હાલ આપણે બે જઈ.
હાલો હાલો.
એલી એ હા, તાર ડોહા બે પાકી ગયેલા હે.
હા હા હા, એક થોડું થોડું કાચું હોય ને એક તો હાવ પાકી ગયું હે.
હા તો પાકી ગયેલું રહ્યું ને એ ઉપાડ લે અને ઓલું પાકશે ને પછી લઈ જઈશું, પછી ને પાડશે.
હા હે હા તે વાંધો નહીં. હે
વાહડો બાહડો કોઈ જાય પીડ્યો મોટો જબર.
હા ઈ લઈ લઉં.
લાય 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 લાય, ધ્યાન રાખજે કોઈ હોય નહીં.
એ હો હાલો.
એ બાયડી હું હને વાહડે જ પાડું તો કેસ કરી લીજે.
એ હો
આયુ. વાહ બાયડી વાહ, બાકી તને કેસ કરતા એમ આવડ્યું હો.
લે કેસ કરતા તો આવડે જ તેને. હું પેલા નાની હતી ને ત્યાં દડે રમતી હતી. લ્યો હાલે તો
હે અરે આમ તો પોપૈયો કેવું પાકી ગયેલું રટા જેવું હો.
હાલો હવે હેને કાયો કા વહી જઈ.
હા કોઈ નથી. આ હાડી છેડા આડું કે નહીં કોઈને ખબર ન પડે.
એ હા હાલો.
આ ડુઆ આજે શું કરે હે? મારે પોપૈયા ખાવા હે. લે આ મુનિયો અને આ ભૂરી માર વાડીમાંથી હું લઈને જાય હે? લા તો યા કાઈ જાવ.
હાલ હાલ બાયડી ખાય કા.
હા
લે મુનિયા,
લે બોલો ને કડવીમાં.
એ મારા વાડીમાંથી હું લઈને જાઉં હો?
લે, તમાર વાડીમાંથી કાંઈ નથી લીધું કા?
આ મને જોવા દેતો તાર વહુ પાસે હું હે?
લે, શું કાંઈ નથી?
આ હે, આ અમાર ઓલા પપૈયામાં તોડ લીધા એને.
લે લે, આ ડોશી કાંઈ તારું પોપૈયું નથી હો, હવે હાલતી નહીં થા.
લે અમાર પપૈયામાં બે પપૈયા પાક્યા હતા, એમાંથી જ લઈને આયા હોય, મને બધી ખબર હે.
હા, એમાંથી જ લીધું, એમાંથી જ લીધું. તે ડોશી તું શું કરી લે? ખાવા પોપૈયું લીધું. લે
લે આ તો અમાર નો ખાવું હોય, અમે મહેનત કરી હે, લાવો.
હા હા બેરો,
લે લે લે, આસકા મારે હો, ઊભી શું ઘોડા જેવી થઈને ભાંગી નાખ લે.
આ તમે પોપૈયું પકડો એકવાર.
આ
દે દે દે, બિસારીને પોપૈયું ખાવ.
મને માર્યો, મને માર્યો.
દે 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 દે, ગજીન દે.
પાછા આમાં થાય.
અરે વરી લે, અરે વરી પોપૈયું ખાવ, ખા લે, ભાગ.
હાલો આપણે.
વાહ ભાઈડી વાહ, બાકી ડોશીને તે સૂથી નાખી કૂતરા ઘોડે. વાહ
લે, એ તો વાત છે ને, પેલા હું નાની હતી ને ત્યારે હું હેને મારા ગામમાં કેરીયું ને પાડ દેતી હતી. લ્યો હાલે તો,
વાહ ભાઈડી વાહ. એટલે છોકરા, એ છોકરા, આ તારા બાપ પોપૈયું લઈને ગયો અને ડોશીને છે ને આ તારી માં કૂતરા ઘોડે સૂત નાખી.
શું? હે મમ્મી?
હાલે તો ડોશીને.
સાકુ સાઈ ગયું, સાકુ સાઈ ગયું.
હાલો.
લાવ લાવ.
ચીરતો નહીં.
લે કા એ ડોહા, શું હે?
લાય તાનું માનો. પોપૈયા લઈને રહ્યા અને ડોશીને મારી મારી પાડ દીધી.
લે, તે મારી મારી પાડી જ દે ને, વાત કરો છો.
પોપૈયા તમારા બાપના છે.
લે, ભલે ને તમારા બાપ ના હોય, અમે ક્યાં કઈ છીએ અમારા બાપ ના છે.
આ તો મારી મારીને એકાદીને પાડી દઉં.
ખાવણી નો હતા, ખાવણીને જીભ દરોડી મારી છે.
હે,
હા, ડોહા શાંતિ રાખજો, નકર ખોબા ઉપર તો વાર નહીં લાગે. ઘર મારા બાપનું છે.
તારા બાપનું હોય તો શું હતું?
એ તાર બાપને મેકાય. એ ડોહા, મારી બારી મારી મારી બારી. એ બધા ઘરમાં કરો, એ ઘરમાં કરો લ્યા.
આ તો એકાદીને દાંડિયો કેડ્યું નાખો. ડોશી દાવતી ના. ભાગી ગયા, પોપૈયું લઈને વહી ગયા.
આ એક લઈ ગયા.
હા તે કાંઈ વાંધો ને, ભલે એક લાઈન વહી ગયા. હાલે આપણા ઘરે જઈને આવું ખાઈશું.
આ ચાકુ લઈ લેવું હે.
હાલ.
હારું.
મારા દીકરા હમણાં ભાંગી નાખે તો લઈ ગયા. ઘરમાં કરો, ઘરમાં કરો.